અત્યારે કેબિનની માથે ચડીને બેઠા ને આયલી છે ને મસબાના છે ને જોરદાર બતાવી આને વાઈટ ચડાવી દીધી, એવી કાલ આમાં ચડાવવાની છે. તો આખું બતાવી ને જોરદાર મેલી છે ને આપણે નહીં પીવું.
ગરમા ગરમ છે.
ને આ કેબિન આવી ગયેલા છે ઈવડાઈના.
બોટનું કામ શરૂ છે હવે, લગભગ 10 દિવસમાં કામ પૂરું થઈ જાય. અત્યારે તો બોટનું કામ શરૂ છે, ધોમે ધોમ ખર્ચો કરેલો છે આપણે. પૈસા તો આમ તમે એમ માનો કે બસ માનો કે સાફ્ટિંગ, પંખો ને આ ટંટુ ત્રણ વસ્તુ છે ને એ લગભગ અંદાજે 91-92 હજારની થઈ ગયેલી છે.
મશીન નાખી દીધું સોનું, હજી બાકી છે થોડુંક. બહુ બધા કઈ છે. આ ઢીંગલું કેમ બની પણ જોરદાર હોવી દેવી. તો બધાને જય માતાજી.
આપણે બને.
અને થંબનેલ જોઈને તમને ખબર તો પડી ગઈ છે આપણે ક્યાં ક્યાં જઈએ છીએ. આપણે જઈએ છીએ અત્યારે બંદર. હું એકલો જાઉં છું, રાજભાઈને ઓલરેડી ગયેલા છે સવારમાં. તો આપણે છે ને નારીને જવાનું છે. હું કામ ચાલુ છે એટલે કે આમ મસબા જવાનું છે, મતલબમાં કેવા જોરદાર છે મોટા મોટા. તો વિડીયોમાં આવવાની છે ધોમ મજા, એટલે છે ને વિડીયો પૂરેપૂરો જોજો એટલે મજા આવ્યા કરશે. આપણે છે ને દરિયામાંથી જવાનું છે અહીં સીધા પિંગળી શહેર, પિંગળી શહેરથી ગઢડા, ગઢડાથી બંદર, એ રીતે જવાનું છે. તો આપણે સીધા બંદર જાવું. તો ના તો આવડે આવી છે જ, એટલે મજા આવશે. ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આજ છે ને બંધને તો જવાનું નથી, કેમ કે પાણી ગયા નહોતા. આપણે તો દરિયાની કાંઠે આવીને ઊભા ને આપણે જઈએ. હાલો બંદર. ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે છે ને આપણે વિડીયો મળ્યા કરશે. ચલો તો વિડીયો કરી દઈએ સ્ટાર્ટ. પાણી તો લાટ બધા હતા ને એટલે આપણે બંધને ગયા નહોતા, તો હવે નીકળ્યા છે બંદર જવા. અહીંયા આપણું ઘર એટલે સૂર્ય ભગવાન તો છે ઘણા બધા. ચાલો નીકળીએ આપણે અહીં આમ. તો આપણે જઈએ છીએ હવે ડાયરેક્ટ આમાં અહીંયા પિંગળી શહેર આવે, અહીંથી ચડ્યું પછી થોડી ગાડી ઇધર ઇધર રાખીને એટલે પિંગળી શહેર આવી જાય. આપણે હવે છે ને બંદરની કાફી નજીક આવી ગયા છીએ ને અત્યારે આપણે તો ઊભા છીએ આ અહીંથી ખારો એટલે કે ડેમ, મતલબમાં ડેમ ને આની પાસે બંદર. હવે આની કા મસ્ત બહુ દેખાય. અહીંયા આપણે જવાનું છે ના તો મસ્ત દેખાય. એ આપણે કાકાના એટલે કે અજયભાઈને એના છે. ને આમાં તો ઓલા મસ્ત બનાવતા વાવઠા ને એવું દેખાય. એ ના તો આપણે ઘણી વખત જઈ. અહીંયા છે ડેમ મીઠા પાણીનો. આમ તો અહીંયા છે ડેમ, આમાં તો પાછું ખારું પાણી આવી જાય. આમાં બધે છે ને ખારું પાણી આવી જાય. આપણે હાલો પેલા ના પૂજી ના તો રાજભાઈ ને અજયભાઈ ને એ તો છે જ બધા. ફાઇનલી પૂગી ગયા છીએ આપણે કાકાના મસબે. રાજભાઈ ને કે મહેનત કરે છે, તો અહીંયા મહેનત કરે છે કંઈક. મહેનત કરતા ને તો આપણે વિજયભાઈ સ્પેશિયલ છે ને ચા બનાવીને આવી ગયા.
રાજુભાઈ, આ છે આપણી ચા.
તો અશોકભાઈ ચા પીવે છે. આપણે પંખા પંખા તો આમ કેવા લાવેલા છે પણ.
અશોકભાઈ થી મોટો છે આ તો પંખો.
હા ઓ ભાઈ, હા વિજયભાઈની બોટ છે એમ. ભૂપત કાકા તો વિભા આપણે નહીં પીવો.
ગરમા ગરમ ચા.
બીક જેવી ફિલિંગ લાગે છે.
હું ગડું ના તો ઓલું
આ છે ને આ અશોકભાઈની બોટ છે ને આ કેબિન આવી ગયેલા છે ઈવડાઈના.
હું ગડું તો
કેબિન પછી મૂકશે ને આમ માથે જોરદાર મેલી હું.
ફિલિંગ મને ન આવે એવી.
બોટ લાવ્યા હા, એના લગભગ 12મા મહિનાની બીજી તારીખે લાવ્યા, એટલે અત્યારે લગભગ 63 દિવસ જેવું થઈ ગયું.
હા હા,
હજી બોટનું કામ શરૂ છે. હવે લગભગ 10 દિવસમાં કામ પૂરું થઈ જાય એટલે આપણે રાજુભાઈની સંજયભાઈની બોટ જ્યાં પડી, આપણી જૂની બોટ પડી, ત્યાં આપણી બોટ જાતી રહે. તમને આ બોટના વિડીયો તમને જોવા મળશે. અત્યારે તો બોટનું કામ શરૂ છે, ધોમે ધોમ ખર્ચો કરેલો છે આપણે. પૈસા તો આમ તમે એમ માનો કે બસ ગાય ગાય ગા. આ ખાલી તમે એમ માનો કે સાફ્ટિંગ પંખો અને આ ટનટુપ ત્રણ વસ્તુ છે ને, એ લગભગ અંદાજે 91-92 હજારની થઈ ગયેલી છે.
આમ તો ખર્ચો તો આવડા ધોમે ધોમ કરી નાખેલો છે. આમ જોવો તો આ પંખો કેવો છે,
આખે આખો પિત્તળનો પંખો છે અને આમાં છે ને 35 કિલો તો વજન છે મિત્રો.
35 કિલો વજન ભાઈ. હાલો આમ ઉપર ચડીએ, બધું બતાવું છું.
હાલો તો આપણે ઉપર જઈએ ને પછી તમને હું વિગતવાર બધી માહિતી આપી દઉં.
આ છે તો આ છે ને આ વિજયભાઈનું એનું કેબિન છે, એટલે કે શું કહેવાય
ઓલું કેબિન છે આપણે લેવેલ છે અને આ કેબિન લેવેલ છે અશોકભાઈ. આપણે ચડાવવાનું છે એ તો ફાઇનલ છે.
આપણે
આપણે ઓલા મોટા ભાઈ અશોકભાઈ
અશોકભાઈ જોઈ લે. અશોકભાઈ આપણા વિડીયોમાં ઘણી વખત હોય જ હતી. હાલો આપણે ઉપર ચડવાનું.
થાય પણ ઘડીક શાંતિ રાખો.
તો રાખવાના છે, હેઠ ન રાખવાના.
હાલો હાલો મિત્રો, તો ઉપર જઈને તમને બતાડું વિડીયો.
ફાઈબર કામ કરવું હોય તો આપણને મળજો. આ બધા કારીગરો છે.
હાલો
આવડે છે ને ઓલું છે ને ચોરું કરવાનું ચાલુ છે. ઓહો કેટલી જગ્યા આમ જોવો તો ખરા તમે એકવાર ખાલી. મશીન નાખી દીધું સોનું, હજી બાકી છે થોડુંક.
હાલો મિત્રો, તો આમાં આપણે મેળવ્યું છે એન્જિન, એટલે કે 6 પિસ્ટન અશોક લેલંગ. અશોક લેલંગ એટલે 370 એન્જિન છે. વેસ્ટર્નનો 2-1 ગિયર છે અને 28નો પંખો અને 2ની શાફ્ટિંગ છે. અને આપણે આ એન્જિનને મરીન કરેલું છે, એટલે કે બે તરફથી હેન્ડલ સિસ્ટમ.
કેમ પણ હજી છે ને આવું બધું આમ રેડી કરવાનું છે કા?
અહીંયા પછી આપણે કેબિન મૂકવાની છે નીચે પડી.
ઓલી છે ને એ મૂકવાની છે
અહીંયા કેબિન મૂકશું, પછી અહીંયા આપણે કોલ્ડ રૂમ બનાવીશું માછલા ભરવાનો. આગળ આપણે દાળ ભરશું અથવા તો દોરું ભરશું, આપણને જે સારું લાગે ધંધો કરશું. અત્યારે વિડીયો કોઈને કહેવાનું નથી અમારે શું ધંધો કરવાનો છે એ, કેમ કે બધું ખાનગી રાખેલું છે.
એ આપણે પછી આપણે છે ને વિડીયો એવા જ કરીએ એટલે જોયા કરજો, એટલે બધું ખબર પડ્યા કરશે. હા આમ જુઓ.
આપણે બહાર જઈ પછી ખબર પડે ને.
હા એમ રાજભાઈ અહીંયા કંઈક ઓલું
આપણે જવાનું જ છે.
ઓલું છે ને ઓલું જો ઓલું દેખ
આપણે તો આ ઠીકરું બુરવાનું છે અત્યારે.
ભૂપતા કાંઈ હેઠ છે, એટલે કે ના ઓલું કરે છે.
વિજયભાઈ ઠેકડું પાડી દીધું છે.
વિજયભાઈ ઠીકરું પાડી દીધું છે એટલે આપણે બુરવાનું છે.
આ ઢીંગલું કેમ બની પણ જોરદાર હોવી દેવી એમ ને,
આપણે બનાવ્યું હો. પછી જો હું તમને કહી દઉં, આપણે આ ફાઈબરનું રસ મારવાનું ને એવું બધું કામ કરીએ છીએ. તમારે કોઈને જો રસ મારવો હોય, ફાઈબરનો સાદરો મારવો હોય, કાપડ મારવું હોય તો મારો સંપર્ક કરજો.
તો આપણી પાસે ટાઈમ નથી.
જો કે મારી પાસે સમય તો ન હોય, પણ હશે તો તમને વાત કરશું કે કઈ રીતે કામ કરવાનું.
હા એમ
બાકી હું કામ નહીં કરી છું, ખાલી સલાહ દે.
હાલ ઢીલો રાખી
આખે આમ જો આપણો મસબો છે ને આનાથી અડધો જ હોય.
પછી ગાય
આ તો એવડા મોટા મોટા 70 ફૂટના મસબા છે.
ખાલી
હા એમ. હા ઓલો પેરસો
આ વાણની લંબાઈ ટોટલ 40 ફૂટ છે અને ઊંચાઈ છે 9 ફૂટ અને પહોળાઈ છે 13.5 ફૂટ.
એવડો મોટો છે.
અને આપણે બનાવ્યું છે પેરસો જોરદાર લાકડાનો.
આની ઉપર આમ બહાર જાવ ને તો હાલવાની શું કહેવાય મજા આવે વખતે.
આની માથે મૂકશું આપણે પથ્થર ઝાડના, આની માથે પાથરશું ઝાડ. અને આમાં ઝાડની તો કઈ જેટલા તમારે નાખો એટલે નાખી જ દેવાના.
કેટલી જગ્યા
નીચેનું તળિયું મેં થોડુંક બૂર દીધું, નકર તો ના તમારે આમાં 400-500 ઝાડ આવી જાય.
<laughs> એટલા મોરી જવો.
અને મોરી બનાવી છે આપણે. અને આપણે આ વાણનું હા
ઓલામાં છે ને ઓલું કામ ચાલુ છે. આ વાં ઓલું છે ને પાછળ વાયર ચોટાડે.
આવેલું
<laughs>
નહીં મિત્રો, પાનું છે નહીં, આપણે ગોતવું પડશે.
અરે ભાઈ શું કરો છો?
રિંગ હારું નહીં, એમ પકડી લઈ હવે.
હે અજયભાઈ?
પેક કરવાનું છે, આ હોલ છે પોપટી.
હા એ ઓલામ હેનો છે એમ?
એ હું એમ કહેતો પેલા બે બોલ ટાઈટ કરી લીધો, ખાલી આ ફાઈબર
હે વિજયભાઈ?
ઈ છે. આ વાણ જ્યારે અલંગમાં સ્ટીમરમાં હોય ને ત્યારે બોટ કેટલી સ્પીડથી હાલે છે ને એ માપવાનું યંત્ર હતું ત્યાં, એ મેં કાઢીને ઘેર મૂકી દીધું.
<laughs>
અમારે સ્પીડ માપવાની કઈ જરૂર છે નહીં, અમારે તો આમાં ફૂલે ફૂલ જ હાંકવાની છે.
આપણે મશીન નાખી દીધું કે આમ?
એન્જિન ફાડી નાખે ને એટલું હાંકવાનું છે. 100નું અશોક લેલંગ એન્જિન એટલે કઈ ઘટે નહીં મિત્રો.
આગળ આપણે છે ને અહીંયા બોલ બોલ નાખી, ઓલું છે ને વાયસર છે અજયભાઈના હાથમાં છે.
તમારે એટલી ચડાવી દેવાનું.
એટલે છે ને પાણી તો આવ્યો આવવાની ઓલી જ ન રહી. હું આવડા છે ને હવે ઓલું લાપી બનાવી આમ જો
આપણે આ ફાઈબર ના રસની બનાવવામાં આવી છે ને આ જે આ કીરું દેખાય ને આપણે લગાડી દેવાની.
ઈને મારી
જે આ ફાઈબર હોય એવું જ પાછું બની જાય
જોરદાર મારી.
જોરદાર મળી, એટલે આપણે પાણી પાણી ન આવે ને.
પાણી વાણી આવી તો આપણને પોહાય નહીં કરી.
હા એમ.
આ મશીન છે ને જે હમણાં જ લાવ્યા ને મૂક્યા જ છે ને આમ વાણ છે ને જેનું લાવ્યા તેનું કામ છે ને આમાં ઝપટ જ બોલે છે એક તરી. મેં તમને કીધું ને પહેલાં એક દી વિડીયોમાં કે મસબા છે ને આમ જોરદાર મેલી કામ હાલે છે. એટલું એવું ઢાંકણું મારવાનું છે ને કેટલી મહેનત કરી આ બે જણાએ. હું ત્રણ જણા આમ તો એક
આમાં હજી એક તણીએ માણસ છે દીવડા એવડું ઢાંકણું લઈ ગયું ને.
ત્રણ જણે મહેનત બોલો જો.
હા,
પણ હવે છે ને એને ઉપાધિ નહીં કર્યો એટલે કઈ ઢાંકણા
હવે એની સામે જોવું ન પડે એમ.
એમ છે તારી હેઠ ગળ્યો ને એ માણસને તો છે ને કઈ એમ લાગી નહોતો.
એવું જ બંધ થઈ જાય.
હા મારા કાકા જ ગળેલા હતા.
બાવા જેવા થઈ ગયા છો.
<laughs>
જોઈ લ્યો.
એમાં જોવાનું કાંઈ ન હોય, જામ એટલે જામ. ઓલો પડખે ઠપકારો ને એને ઠપકારો.
તારે કોલી લાપી નીકળી જાય એટલું તણાઈ લીધું.
આપણે છે ને અત્યારે કેબિનની માથે ચડીને બેઠા ને આયલી છે ને મસબાના છે ને જોરદાર બતાવી છે. આમ તો કેટલા અહીંયા છે ને આને વાઈટ ચડાવી દીધી, એવી કાલ આમાં ચડાવવાની છે. હા વિજયભાઈના વાણમાં, અશોકભાઈના વાણમાં ચડાવી દીધી આજ.
તો આખું બતાવીને પણ જોરદાર મેલી છે ને, સફેદ છે પણ એક નંબર પણ. આપણે ઊભો ઊભો કન્વિન્સ કરે છે, એટલે કે હમાઈન કરે છે. અત્યારે છે ને સૂર્ય ભગવાન તો હાથમાં ગયા ને આપણે અહીંથી ભાગવાનું છે હવે ગાડી લઈને. આમાં તો વાઈટ ચડાવવાનું બાકી છે ને, હું કહેતો અહીં લી એટલે લી એટલી ચડાવવાની. ને પંખા તો બેમાં ચડાવી દીધા. બે કેબિનની માથે ચડીને ઊભો જોયું. અહીંયા ખોડિયારમાં મંદિર છે ને આગળ આપણે છે ને, આપણે છે ને અહીં તો રે પાછા વિજયભાઈ ને બીજા એક ભાઈ રે. ને અહીં ઓલિકા છે ને મસબાનું મસબાનું પીડ્યું, હું તમને બતાવું આગળ. અહીં છે ને હેઠું ઉતરવું છે આપણે. આપણે છે ને અહીંયા છે ને બંદર છે, પણ અહીંયા છે ને થોડાક એવા મસબા છે. જટી તો અહીંયા છે, પણ આમ પાણી ભરાય તેવા જટિયા મસબા આવે, બાકી આવે નહીં. અહીંયા તો 4-5 મસબા પીડ્યા, હું તમને બતાવું ને બીજા પીડ્યા છે ઠેઠ આમ દરિયામાં. આપણે અત્યારે ના જવાનું નહીં, આવડા તો બતાવું. જો આ છે ને એક હોડી છે, બે હોડી છે. આ એક તો પેલા આપણા કાંઠે રહેતી, પણ નહીં લઈ આપી દીધી એટલે આપણે લઈ લીધી. આ જો આવડા મસબા બે ત્રણ ઓલિકા પીડા લાટ બધા. ના તો છે ને ઘણા બધા છે, પણ ના કોણ જાય. અહીં જટી છે પણ પાણી આવે તેવો મેળ આવે, એટલે કે તેવો મસબા આવે એમાં, બાકી આવે નહીં. હવે છે ને અંધારું થવાની તૈયારી છે ને, એટલે આપણે હવે ઘર ભેગું થઈ જાય, કેમ કે જંગલમાં જ વટવાનું થાય ભાઈ. આપણે જંગલમાં જ વટવાનું થાય ને, આપણે ઓલા પિંગરી હેઠ ઓલા પણ ગળીએ ને ના જંગલમાં જ વટવું પડે. ને આપણે પાસે આવી ગયા રાજભાઈ તો ઓલા ઊભા, વિજયભાઈ આમ તો ગયેલા છે ને, એટલે આપણે ઘડીક ખોટી ગયેલા છીએ. વિજયભાઈ આવે એટલે ભાગી ગયા ઘડી. વિજયભાઈ હવે છે ને બાય બાય, અમે જાય. રાજભાઈ તો ગાડી લઈ લીધી અહીંયા, અજયભાઈ ને વહી ગયા.
હાલો હવે અમે ખેંચાવી.
હાલો તો આપણે ભાગીએ ને આપણો તો ફાઇનલી આપણે છે ને ખોલે પૂકી ગયા, એટલે કે આપણે ઘેર પૂકી ગયા.
આપણે ઘેર.
હજી તો ધાર ચડતા હજી તો પૂકી ગયા છીએ. અને તમને વિડીયો કેમ લાગ્યો? આપણે બંદર ગયા સ્પેશિયલ વિડીયો બનાવવા રાજભાઈ તો ગયેલા હતા, તો વિડીયો કેમ લાગ્યો એ કોમેન્ટ જરી કરી દેજો.
ને
કેડે એટલા મસરા હતા ને અહીંયા મસરા આવી ગયા ઘડીકમાં, લાઇટ ચાલુ કરી દીધા. આમ તો આપણે ખોલે પૂકી ગયા. અહીંયા તો આપણું ટમચું ચાલુ છે અને પૂકી ગયા ફાઇનલી.
તો
ને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે છે ને નવા નવા વિડીયો લાઈવ જ કરીશું. મચ્છીના આજ છે ને પાણી નહોતા રહ્યા એટલે આપણે બંદર વી ગયા, એટલે છે ને બંદરનો વિડીયો બની ગયો મસ્તનો. કેવડા કેવડા મસ્ત છે જોઈએ ને તમે. આજ હું કહેતો ન કહેતો કે મસ્ત છે મોટા મોટા, આજ તમે જોઈ લીધા છે. પણ આપણે છે ને આ બધા માણસો હતા એટલે તમને ખબર તો પડી ગઈ છે, બોલવામાં થોડુંક ફેર પડતો, આમ બહુ આપણે જેવું બોલવું એવું બોલી ન કઈ એવું થાય. તો એને વિડીયો કેમ લાગ્યો એ કોમેન્ટ કરી દેજો જરીક. તો હવે રામ રામ ડાયરા.